રાજકોટમાં મહાત્મા ગાંધી મ્યુઝિયમમાં ખર્ચ કરતા આવક ઓછી થઈ રહી છે. મ્યુઝિયમમાં એંશી પોઈન્ટ નેવું લાખની આવક સામે મેન્ટેનન્સ ખર્ચ બાર કરોડ થાય છે. બે હજાર અઢારમાં ખુલ્લું મૂકવામાં આવેલું મ્યુઝિયમની આવક એંશી પોઈન્ટ નેવું લાખ રૂપિયા થઈ છે, જ્યારે છવ્વીસ કરોડથી વધુના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે આ મ્યુઝિયમ. મહાત્મા ગાંધીએ જે સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો તેને મ્યુઝિયમ બનાવ્યું છે. ગાંધીજીના વિદ્યાર્થી કાળ અને જીવન ચરિત્ર દર્શાવવામાં આવ્યું. મેન્ટેનન્સ ખર્ચ સામે મુલાકાતીઓની સંખ્યા પણ ખૂબ ઓછી છે. સાત વર્ષમાં માત્ર નવ હજાર ત્રણસો વિદેશીઓએ મુલાકાત લીધી.
ઓછા લોકોએ આ મ્યુઝિયમનો લાભ લીધો છે. ખૂબ ઓછા મુલાકાતીઓ આ મ્યુઝિયમ જોવા આવી રહ્યા છે. આવકની આપે જે વાત કરી તો હું એવું માનું છું કે દરેક નવી જે હેરિટેજ પ્રોપર્ટી હોય છે એ હેરિટેજ પ્રોપર્ટી એ સંસ્કૃતિ, એ વારસા સાથે જોડાયેલી હોય છે અને એમાં કદાચ આપણે ક્યારેય આવકનો વિચાર ન કરવો જોઈએ, પરંતુ એની યોગ્ય રીતે જાળવણી થઈ શકે, એનું યોગ્ય રીતે એનું પ્રેઝન્ટેશન થઈ શકે, યોગ્ય રીતે માહિતી આપી શકાય એ ખૂબ જરૂરી છે. મેં પોતે અનેક વખત આ મહાત્મા ગાંધી મ્યુઝિયમની મુલાકાત લીધી છે. ત્યાં three D visual images, three D mapping, audio visual presentation અને ખૂબ અવનવી રીતે મહાત્મા ગાંધીજીના જીવન ચરિત્રને ખૂબ રસપ્રદ રીતે એમાં દેખાડવામાં આવ્યું છે.
રાજકોટ અને સૌરાષ્ટ્રની ઐતિહાસિક ધરોહર એટલે કે જે આલ્ફ્રેડ હાઈસ્કૂલ કે જ્યાં મહાત્મા ગાંધીએ અભ્યાસ કર્યો હતો એ એ આલ્ફ્રેડ હાઈસ્કૂલ છે તેને સરકાર દ્વારા જે ગાંધી મ્યુઝિયમ, મહાત્મા ગાંધી મ્યુઝિયમ તરીકે વિકસાવવામાં આવ્યું છે અને અહીંયા જે મહાત્મા ગાંધી સાથેની જે સ્મૃતિઓ છે તે લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. જોકે હવે આ જે મ્યુઝિયમ છે તેને લઈને એક ચર્ચાનો વિષય આવ્યો છે, કારણ કે જે મ્યુઝિયમ નું મેન્ટેનન્સ કરવું લગભગ બાર કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો અને ત્યાં માત્ર આવક નેવું લાખની જ જોવા મળી છે. બે હજાર અઢારની અંદર આ જે મ્યુઝિયમ છે તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું, એટલે કે લગભગ સાત વર્ષ જેટલો સમય વીતી ગયો છે અને આ સાત વર્ષ દરમિયાન કુલ જે મેન્ટેનન્સ ખર્ચો છે તે બાર કરોડનો છે, જ્યારે કે અહીંયા જે આવક થઈ છે, જે લોકો અહીંયા ટિકિટ લઈને મ્યુઝિયમ જોવા આવે છે તેનો આવક માત્ર નેવું લાખ રૂપિયા છે. એટલે કે આ જે મ્યુઝિયમ છે તેનો જે ખર્ચો છે તે બાર કરોડ છે ને સામે આવક માત્ર નેવું લાખ રૂપિયા છે, એટલે કે એક ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. મહાનગરપાલિકા અહીંનું સંચાલન કરે છે અને મહાનગરપાલિકા દ્વારા જે પૂરતો પ્રચાર છે તે નથી કરવામાં આવ્યો અને એના પરિણામે આ જે મ્યુઝિયમ છે ત્યાં લોકો ઓછા આવે છે, લોકો ઓછી વિઝિટ કરે છે અને સાથે સાથે અહીંયા જે આ મ્યુઝિયમ છે તે ને લઈને જે મહાનગરપાલિકા છે તે હવે પ્રસાર પ્રચાર કરવાની પણ જરૂર હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.